હેલો.
હું પ્રવીણ બોલું.
હા,
હું પ્રવીણ બોલું છું.
બોલ ને.
હવે બેંક ઓફ બરોડામાં મારા બે છોકરાઓનું આધાર કાર્ડ ફોટા અપડેટ કરવા દીધું હતું.
હમ.
હવે એ લોકોએ બેયના પૈસા લઈ લીધા, બરાબર.
છે.
એમાં મારી બેબીનું પૈસા એની જે ફી થતી હોય સો રૂપિયા, એ લોકોએ લઈ લીધા, બરાબર.
બેંક ઓફ બરોડામાં અપડેટ કરે?
હા,
બેંક ઓફ બરોડામાં ક્યાં અપડેટ કરે?
બેંક ઓફ બરોડામાં કરે છે.
એ તો આધાર કાર્ડ.
આપણે અહીંયા ચીકો, અહીંયા આપણે બસ સ્ટેન્ડ પાસે રહ્યું ને આરએમસી ઓફિસ, ત્યાં.
હા હા હા.
એટલે એને બેયના પૈસા બેયના દઈ દીધા, એની ફી સો રૂપિયા ફી થાય, બરાબર.
હમ
હવે બેબીનું મારું આધાર કાર્ડના એમાં ફોટો અપડેટ થઈ ગયો. હવે બાબાનો ફોટો અપડેટ નથી, એટલે બેંકે આવીને અમે વાત કરી કે આવી રીતે આમાં પ્રોબ્લેમ છે ભાઈ જોઈ.
હમ
હવે પાછું એમ કહે છે કે એ થયું નથી, હવે તમારે પાછા પૈસા દઈને પાછું અપડેટ કરાવવું જોઈએ.
હમ
આ આ કામ જે કરાવ્યું એની માટે મારે બે ત્રણ કામ હતા, એની હાટું થઈને અમે પાંચથી સાત દીની રજા રાખી અને દોડાદોડી કરી છે.
હમ હમ હમ
આજે જે કામ હતું છોકરાને નિશાળેથી લઈ આવ્યો હતો અને મારી હાજરી પાડી છે, છતાંય આપણું કામ થતું નથી ને આ ફરીથી પાછા પૈસા દેવાનું કહે છે કે ફરીથી પાછું અપડેટ કરાવો.
હમ હમ. કોણ એવું કોણ કહે?
આ ભાઈ જે અત્યારે મારી સામે જ બેઠા છે,
આપો જોઈએ નામ શું શું?
આપું એક.
હલો.
હા, બોલો.
હા, બોલો સાહેબ. હવે એમાં એવું છે, અપડેટ કર્યું હતું, સમજ્યા?
હા
હવે એ આ લોકો એક અપડેટ કરી નાખ્યું ને એક નથી કર્યું, બરોબર?
હા
હા, તો એ પ્રોબ્લેમ છે, બીજું કાંઈ નથી, સમજ્યા?
હા, તો એને બે અપડેટના પૈસા તમને આપ્યા હતા ને?
પૈસા તો આ બેના જ આપ્યા હતા.
હા, તો પછી એક અપડેટ નથી થયું તો એ તમારી જવાબદારી બને ને અપડેટ કરવાની.
ના, એ જવાબદારી હવે મેં તો જો આપી સાહેબ, અમારી જે સો રૂપિયાની સ્લીપ નીકળે ને, હા, એ જ ચાર્જ લીધો હોય, સમજ્યા?
હમ.
એ ગવર્મેન્ટમાં જ જાય, સમજ્યા?
પણ પણ ગવર્મેન્ટમાં જાય તો અપડેટ થઈ જવું જોઈએ ને.
હા,
ફી ગવર્મેન્ટમાં જાય તો અપડેટ થાય ન થાય એનો મેસેજ ગવર્મેન્ટને નહીં મળતો હોય?
ગવર્મેન્ટને મળતો હોય મેસેજ, એ લોકોએ મેસેજ અપડેટ નથી કર્યું, એકનું કર્યું ને એકનું નથી કર્યું, સમજ્યા?
હા, તો એને રિક્વેસ્ટ કરો કે ભાઈ આની ફી આપે આપી દીધી છે અને અપડેટ થયું નથી, તો આનું અપડેટ કરો.
હવે એ ફી આપણે એની જો હું તમને રિક્વેસ્ટ નાખી દઈ ને, આપણે ઓગણીસ સુડતાલીસ ઉપર ભાઈને ફોન કરાવી દઈ કે ભાઈ તમે ફોન કરીને તમારી રીતે જે કમ્પ્લેન હોય એ કમ્પ્લેન લખાવી દઈએ, સમજ્યા?
હા, અને તમે ક્યાં બેંક ઓફ બરોડામાં બેસો છો આ આધાર કાર્ડ અપડેટ કરવા?
હા હા, બેંક ઓફ બરોડામાં.
એટલે બેંક તરફથી બેસો છો કે તમે તમારી રીતે બેસો છો?
ના ના, બેંક તરફથી એમ.
તો મેનેજર કોણ ત્યાં? ઓલા મેડમ છે ને?
હા
તો મેડમને આપો તો કે આ જવાબદારી તમારી બનતી નથી, ગ્રાહકોને આવી રીતે પૈસા વસૂલી લ્યો ને કામ નથી થતું, તો બેંકની જવાબદારી ન બને?
હા, જવાબદારી આમાં મેનેજરે કાંઈ ન કરી શકે સાહેબ.
કેમ મેનેજરે ન કરી શકે?
આ લોકો છે ને પૈસા લીધા, અપડેટ નથી કર્યું, સમજ્યા?
હા, તો એ અપડેટની રિક્વેસ્ટ તમે મોકલો, ફરીથી પણ પૈસા વસૂલવાના થોડા હોય. હમ
કાંઈ વાંધો, હું ભોગવી લઉં, બીજું હોય હું.
હા, તો એ ભોગવો હોય તો ભોગવો, અથવા રિક્વેસ્ટ મોકલો અને ગ્રાહકોને સંતોષ થાય એવું કામ કરે ને ભાઈ.
ના, એ તો બરોબર.
હમ
હવે એ આમાં અમારો કોઈ પણ જાતનો, આ હું મારા ઘરના ભોગવી લઉં. હવે એટલી આ નાની મેટરમાં કદાચ મેનેજર આગળ જાય ને તો એ મારે શરમજનક વાત થાય, સમજ્યા?
અરે શરમજનક બાબત નહીં, આવા તો કેટલાય કસ્ટમર આવતા હશે તમે આવી રીતે ડબલ ડબલ વખત.
આ પહેલો કેસ આવ્યો, પહેલો કેસ આવ્યો અને ગમે એની આધારમાં તમે જાઓ ને એટલે રિજેક્ટ થાય ને એની જવાબદારી કોઈની ના હોય, સમજ્યા?
હમ પણ રિજેક્ટ થવાનું રીઝન તો હોય ને, એમ નહીં, રીઝન તો હોય ને, રિજેક્ટ થવાનું રીઝન ન હોય?
અહીંયા બોર્ડે મારેલું છે, બોર્ડે મારેલું છે. રીઝન હોય પણ રીઝન બતાવવું તો જોઈએ ને. આ સાઈડ ઉપરથી છે ને તમે ગમે ત્યારે ઓગણીસ સુડતાલીસ ઉપર ફોન કરો ને એટલે એ લોકો શું કહે, તમે એને રી આવડા રિક્વેસ્ટ જે રિજેક્ટ થઈ હોય ને હા એની ફરિયાદ નોંધાવી દો, બરાબર?
હા તો હમ
તમને એકવીસ સાત દિવસ પછી તમને એનું રીઝન મળી જાય. હવે એટલા એ લોકોને પેન્ડિંગ એટલા કેસ આવે ને કે વાત જવા દો.
હા, તો આની કમ્પ્લેન કોને કરવાની હોય? મને કયો, હું કમ્પ્લેન કરું. કોણ જવાબદાર અધિકારી આમાં?
ઓગણીસ સુડતાલીસ ઉપર યુડીઆઈની વેબસાઇટ ઉપર.
હા, પણ ઓગણીસો તમારો આ મેન અધિકારી કોણ છે રાજકોટમાં?
રાજકોટ અમારે ગાંધીનગર આવે.
હા, પણ રાજકોટમાંથી કોઈ હેન્ડલિંગ તો કરતું છે ને આનું?
ના, ગાંધીનગરથી જ અમારે ઓનલાઈન જ આવે, સમજ્યા?
હા, તો એના કોઈ અધિકારીનો નંબર છે?
એના છે ને
મને આપો.
એ હવે આ ભાઈને સો રૂપિયા આપી દઉં, સમજ્યા?
હા, ભલે એ તો એ તો આપી દો, પણ એમ કે મને તમારે કોઈ અધિકારીના નંબર આપો.
હા
આ પ્રશ્ન દરેક લોકોના મારી પાસે ફોન આવતા હોય.
હમ ના ના, એ દરેક આ લોકોને છે ને કોઈનું નથી થતું. આ ભાઈ પહેલી વાર આવ્યા છે, સમજ્યા? એવું હોય તમે રૂબરૂ આવો અહીંયા.
ભલે તમા શું તમારું નામ શું?
હાર્દિક, હાર્દિક.
હાર્દિકભાઈ, હવે તમારે કોઈ જવાબદાર અધિકારીના નંબર આપો એ ભાઈને, અને એ ભાઈનો પ્રશ્ન સોલ્વ કરો એટલે હું તો ઉપર.
હા, ના, એ ભાઈનો પ્રશ્ન હાલો સોલ્વ થઈ જાય સાહેબ. પછી એ તમારા નંબર મને આપો, હાલો તમારા નંબર આપો.
હા, અને અને કોઈક અધિકારીના નંબર લખો, મારા નંબર nine double six
બોલો. Nine double six
four eight
four eight
double zero
double zero
six five eight.
six five eight. આપણું શું નામ આપનું?
Gohel Aman.
Amanbhai.
હા,
પાક પાક
મને કોઈ અધિકારીના કોન્ટેક્ટ નંબર આપજો તમારે હો, એટલે હવે લોકોના પ્રશ્ન આવતા હોય તો હું એની સાથે વાત કરીશ.
એ પાક પાક પાકું પાકું.
હા, એ પ્રવીણભાઈને આપો તો ફોન.
હાજી.
હા અમનભાઈ,
એ ભાઈ પાસેથી અધિકારીના ગાંધીનગરના કોણ સાહેબ છે એનું નામ અને નંબર લઈ લ્યો તો.
ગાંધીનગરના જે સાહેબ હોય એના નામના નંબર.
હા, એ આપો ભાઈ.
હા, આ કહી દઉં.
એ બરોબર.
હા.